જૂનાગઢના મેંદરડા તાલુકાના નાની ખોડિયારથી Natadia જવાનો રસ્તો છેલ્લા 6 વર્ષથી બિસ્માર હાલતમાં છે. જૂનાગઢ જિલ્લાના મેંદરડા તાલુકાના નાની ખોડીયારથી Natadia જવાનો રસ્તો છેલ્લા 6 વર્ષથી અતિશય બિસ્માર હાલતમાં છે. 2018માં આ રસ્તો નવો બનાવવા માટે અરજી પણ કરવામાં આવી છે અને તે રસ્તો મંજૂર પણ થઈ ગયો છે, પરંતુ આજ દિન સુધી આ રસ્તો નથી રિપેર કરવામાં આવ્યો કે નથી નવો બનાવવામાં આવ્યો. ગામના ખેડૂતને જવા માટે તકલીફ પડે છે. જંગલનો રસ્તો છે, વાહન ધીમું ચલાવવું પડે છે, જેથી જાનવરોનો ડર લાગે છે. ઘણી વખત લેખિતમાં રજૂઆત કરેલી છે, જેનામાં એક્શન લેવામાં આવતા નથી, જેથી આજુબાજુના ગામના લોકોને વારંવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. અવારનવાર રજૂઆત કરવા છતાં પણ તંત્ર જાણે ઘોર નિંદ્રામાં હોય તેવું લાગી રહ્યું છે.
હું હરેશ ઠુમર, પ્રમુખ, જિલ્લા પંચાયત જુનાગઢ. જી, આપ Natadia અને નાની ખોડિયારનો જે જિલ્લા પંચાયત હસ્તકનો જે રસ્તો છે એ રસ્તો અંદાજિત 5 કિલોમીટરનો છે. આ રસ્તો 2018માં મંજૂર થયેલ છે અને એમાં એજન્સી પણ ફિક્સ થઈ છે. રઘુવીર કન્સ્ટ્રક્શન કરીને એજન્સી છે રામસિંહ રામભાઈની. એ રસ્તો છે એને ખૂબ ડાઉન નાખ્યું હોય, એને પોસાતું ન હોય એટલે રોડ બનાવ્યો નથી. ટેન્ડર છે એ ડાઉનમાં નાખ્યું હતું, એટલા માટે એને પોસાતો નહીં હોય એટલે બનાવતા નથી. એનો જથ્થો વધારવા માટે ગાંધીનગર મુકામે આ ફાઇલ મોકલેલી છે અને એ પ્રક્રિયા હાલ ચાલુ છે. આ એજન્સી છે એને ફોલોઅપ લેવાનું હોય છે ગાંધીનગર આ ફાઇલ પાછળ. ત્યાં મળવા જાય તો ત્યાંથી મંજૂરી પણ આપી દેવામાં આવે, પણ આ એજન્સી છે રઘુવીર કન્સ્ટ્રક્શન એ બોગસ એજન્સી જણાતા અમો આવતી બોર્ડમાં કદાચ આ એજન્સીને બ્લેક લિસ્ટમાં મૂકવા માટેના પૂરા પ્રયત્ન કરવા તૈયાર છે. હું જિલ્લા પંચાયતના પ્રમુખ બન્યો એને 4 મહિના થયા છે. પહેલી વખત જ્યારે અમારી બોર્ડ મળવાની હોય ત્યારે અમે આ મુદ્દો બોર્ડમાં લેવાના છીએ અને આ એજન્સી કામ નહીં કરે તો એને બ્લેક લિસ્ટ કરીશું. આ રસ્તો છે એ ખૂબ જ બિસ્માર હાલતમાં છે, બગડેલો છે. લોકોની જે રજૂઆત છે એ સાચી રજૂઆત છે. એ રસ્તો નતાડિયાથી નાની ખોડીયાર રોડ જે છે એ બનાવવો પડે એવી હાલતમાં છે અને રસ્તો ખૂબ ખરાબ છે, બનાવવો જ પડે એમ છે અને એના માટે હું ખૂબ મહેનત કરી રહ્યો છું. આવનારા દિવસોમાં એ જથ્થો વધારીને એજન્સીને બ્લેકલિસ્ટ કરીને બીજી એજન્સી ફિક્સ કરીને આ રસ્તો બનાવવા માટે પૂરા પ્રયત્ન કરશું.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.